બંકો બંકો.
બાપુજી.
હા, બોલો.
ખાવાના ફોફાસીને હવે કોમ ચો ખોવવું પડશે યાર.
લે કોમ તો હોગો, પણ તું ચો ડાબડી મુઢા કરવા દો એ કોમ.
એટલે આ કોમ તો કરો પણ તું પી પીને આવી રહ્યો, બધું બગાડી હી.
મોજીલા મજૂર.
બોલો.
ચો હેડે લે, હાથ તો મેલાવો.
હા, જોઈ જતા હશો એ જતા હશો.
હા, મોજીલા મજૂરો અમારે ચો જવાનું હોય?
એવું છે?
હા.
એટલે આ કોમ હતું મારે એક ખેતરનું.
શું કોમ હતું બોલો ને.
શું કોમ હતું?
એટલે આ ઘાસ ના મેદાન થોડું સફાઈ કરવું હતું.
એના અમે 1200 રૂપિયા લે હો.
લે આ ડાબડી મુઢા, તું ચો જોયા વગર 1200 રૂપિયા કોઈ કદાચ મેં ભોલ ફૂટી જાય તો આપણો.
એટલે ના હોય એટલું બધું મેદાન તો.
લેડો તાણી જોતા આઈએ.
લેડો.
લે હેડો.
લે ફૂમતાજી.
બોલો.
આ તો ખેતર નહીં કે.
એટલે વાઘુજી, આ ના હોય છેતર યાર.
લે યાર, આટલું મોટું હશે તો 1200 રૂપિયા તો શેનું થાય?
આ નહીં હોય યાર, બીજું હશે.
લેડો તો જોતા આઈએ.
હેડો.
જો આ રહ્યું ખેતર છે મારું.
લે ડાબડી મુઢા, હું તને કીધું નતું કે એ જ ખેતર?
એટલે આ હું કીધું શું હશે પેલું ઉખાડવાનું યાર, આ તો કેટલું બધું છે.
તો 1200 રૂપિયામાં તું કીધું તો તું એકલો કરી દે રો, હું તો નહીં કરતો.
એ ના હોય યાર, હું એકલો ના કરું.
હું તો ના કરું તાણી 1200 રૂપિયામાં તો.
ઉભો રે, ઉભો રે, આપણે કહીએ ભાવનું યાર.
હા તો કર. હા તો 1200 રૂપિયામાં તો આ તો ના પોવાય.
ચમ 1200 રૂપિયા ના પોવાય એટલે?
હા તો કેટલું મોટું ઈ યાર.
1200 માં યાર ના પોવાય.
તો તમે કેટલા લેવો?
અમે તો 3000 રૂપિયા લેવો.
ના, 3000 થોડું, 1000 રૂપિયાનું ટ્રેક્ટર ફેવરાય ને બધું મારે 1000 રૂપિયામાં કમ્પ્લીટ થઈ જાય.
હા તો કરાવી દેજો જો.
તો કરાવી દેજો જો ટ્રેક્ટરથી.
હા તો જો.
મેઠાજી, આપણે પેલું વિચારેલું કામ એ થઈ ગયું થોડી સારું હતું.
થઈ જાય પોપટલાલ, ચિંતા થોડો હતી.
તો કડવાજી શું કરો હોય?
એટલે આ ખેતર સાફ કરાવો, કોઈ મજૂર નહીં મળતા.
પેલા બે મોજરા મોજરા બોલાવો.
એ મોજીલા મજૂરને હાલ ઘમંડ આવી ગયો.
એ ઘમંડ આવે વાત તો સાચી, હમણાં ત્યાં કામ કરતા નહીં.
પોપટજી, આપણે રાખી દેવું,
એ ચેટલામાં રાખશે?
રાખી દો 25 સુધી પૂહા આમ તો.
લહર વાત કરો.
વાત કરો.
હા કડવાજી, 2500 માલું અમન.
હા, 2500 તો 3000 કહેતા હતા. મોજીલા મજૂર 2500 રાખી દો, 500નો ફાયદો તો થાય. કરી દેવા તમે બે.
હવ
હા, બે દાડા થાય.
બે દાડા ના, એક દિવસની અંદર જ પટાવવાનું.
હારું હારું, તાણી કરી દેવા.
હવે જોઈ લો, આ જોઈ લો આ મારું ખેતર.
એ છે તો એટલે હાડો તો.
થઈ જાય એવું રાખી દો.
એક દામ તો પટી જાય.
હા, રેડો.
પોપટજી, આપણું ધારેલું કામ થઈ ગયું.
હા, બોલો. સારું યાર, તમે એનું કામ રહેશે આટલું આપણું ધારું કામ તો થઈ જાય.
ખેતરમાં કોમ કરી છે પોપટજી,
હા, બોલો વાઘુજી.
કેટલા કોમ રાખ્યો?
2500 રાખ્યું.
સાચું કહો?
સાચું, 2500. અમારી જોડે વાત કરવાનો ટાઈમ નહીં, તમે ડિસ્ટર્બ ના કરો.
એવું હે? હારું હેડો, તો ફૂમતાજીને વાત કરવી પડશે. લોકો કેમ આપ્યો? નકર પછી મારે ફૂમતાજીને જઈને કહેવું પડશે તો પછી હું એક જ થાપે કડવાજીને ગોઠિયા ખવડાવતો કરી નાખ્યો. ફૂમતાજી,
એટલે ચિયો છે.
એટલે આ ઓન તો ડાબડી મુઢાને કહો તો જારી તારી જુઓ તો એને જોર જ આવતું હોય. ઓ ફૂમતાજી,
એટલે વાઘુજી બોલો.
એટલે પેલું કોમ તો જતું રહ્યું આપણું.
ચિયો?
હા, પેલું કડવાજી વાળું હતું ને, એ પેલા પોપટજી
કોને રાખ્યું? ચેલામ રાખ્યું?
2500 રૂપિયા કહેતા હતા. મેં ઈયોને પૂછ્યું હતું.
2500.
ઓવે.
હેડો તારે રાખવા દો, આપણા નસીબમાં નતું તારે, એ લઈ ગયા.
હારું તો હેડો, તો હું જાઉં તાણે ઘેર.
હા રેડો, આપણે કાલ બીજું કામ હોકશો હવે.
આવજો. હા.